નમસ્કાર મિત્રો, EXAM RAAHI channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્પર્ધાત્મક પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી એવા ટોપિક mohandas gandhi એટલે કે Mahatma Gandhi અને તેમના satyagrah વિશે માહિતી મેળવશું. આ ટોપિક પરથી પરીક્ષામાં અચૂકપણે પ્રશ્નો પૂછાતા હોવાથી આ વિડીયોને અંત સુધી નિહાળશો. જો આ વીડિયો તમને પસંદ આવે તો જરૂરથી લાઇક કરશો અને મિત્રોમાં શેર કરશો. Thank you. તો શરૂ કરીએ. Mahatma Gandhi એટલે કે મોહનદાસ કરમચંદ ગાંધી, જન્મ પોરબંદર, કીર્તિ મંદિર, બીજી ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેર, જેને વિશ્વ અહિંસા દિવસ તરીકે ઓળખવામાં આવે છે. School Alfred high school Rajkot, રાજકોટમાં રહેઠાણ કબા ગાંધીનો ડેલો. કોલેજ શામળદાસ કોલેજ ભાવનગર, વકીલાત શિક્ષણ ઇંગ્લેન્ડ. રાજકીય ગુરુ ગોપાલકૃષ્ણ ગોખલે, આધ્યાત્મિક ગુરુ શ્રીમદ રાજચંદ્ર. દક્ષિણ આફ્રિકામાં ગાંધીજી દક્ષિણ આફ્રિકામાં સેન્ટ મેરિસબર્ગ સ્ટેશન પર ઉતારી મૂક્યા હતા તેમને. એ ટ્રેન પ્રિટોરિયાથી ડરબન જતી હતી. અનટુ the last Ruskin લખાયેલું પુસ્તક વાંચ્યું, જેનાથી આંદોલનના વિચાર મળેલા. ગાંધીજીના દક્ષિણ આફ્રિકામાં બનેલા બે આશ્રમ છે, ટોલ્સ્ટોય ફાર્મ અને ફિનિક્સ આશ્રમ. દક્ષિણ આફ્રિકામાં બનાવેલ સંસ્થા છે નાતાલ ઇન્ડિયા કોંગ્રેસ. દક્ષિણ આફ્રિકામાં ચાલતું અખબાર ઇન્ડિયન ઓપિનિયન. ઈસવીસન ઓગણીસો સાતમાં જહાજમાં બેસી પુસ્તક લખેલું, જેનું નામ છે હિન્દ સ્વરાજ. આફ્રિકા શેખ અબ્દુલ્લા અને દાદા અબ્દુલ્લાનો કેસ લડવા ગયા હતા અઢારસો ત્રાણુંથી ઓગણીસો પંદર સુધી. નવ જાન્યુઆરી ઓગણીસો પંદરમાં ગાંધીજી ભારતમાં મુંબઈમાં આગમન થયું હતું, જે હાલ પ્રવાસી ભારતીય દિન તરીકે ઉજવવામાં આવે છે, જેની શરૂઆત દિલ્હીથી થયેલી. પ્રવાસી ભારતીય સંમેલન બે હજાર પંદર ગાંધીનગરમાં ઉજવાયો હતો, જે તેરમો હતો. ત્યારે ગાંધીજી પાછા ફર્યા તેને સો વર્ષ પૂરા થયા હતા. ગાંધીજીનું પ્રથમ આશ્રમ ઓગણીસો પંદરમાં કોચરબ આશ્રમ, પાલડી, અમદાવાદ, અને બીજું આશ્રમ ઓગણીસો સત્તર સાબરમતી આશ્રમ, જેને અત્યારે હરિજન આશ્રમ પણ કહેવામાં આવે છે. આશ્રમની અંદર ગાંધીજીનું રહેઠાણ હૃદય કુંજ. ગાંધીજીનો ભારતમાં પ્રથમ Satyagrah ઈસવીસન ઓગણીસો ને સત્તરમાં ચંપારણ, બિહારમાં થયેલો. એનું કારણ હતું તીન કઠિયા એટલે કે એક તૃતીયાંશ પદ્ધતિથી વવાતા ગળીના પાકનો ખેડૂતો દ્વારા વિરોધ કરાયો હતો. મહાદેવભાઈ દેસાઈ ચંપારણ Satyagrah વખતે ગાંધીજીના રહસ્ય મંત્રી હતા, એટલે કે પીએમ હતા.
ગાંધીજીના લહિયા મહાદેવભાઈ દેસાઈ, એટલે ડાયરી ને બુક રિપોર્ટ લખતા. ગાંધીજીના બીજા લહિયા હતા પ્યારેલાલ. ગાંધીજીના પુસ્તકો છે ગ્રામ સ્વરાજ, પાયાની કેળવણી, સત્યના પ્રયોગો, સર્વોદય, મારા સપનાનું ભારત. ગાંધીજીના બે અખબારો છે, નવજીવન ગુજરાતી હતું અને ઇન્દુલાલ યાજ્ઞિકે ગાંધીજીને ભેટમાં આપેલું હતું. બીજું હતું યંગ India, જે અંગ્રેજીમાં હતું. ગાંધીજીને મળેલા બિરુદ. મહાત્મા ગાંધીને મહાત્મા બિરુદ રવિન્દ્રનાથ ટાગોર દ્વારા આપવામાં આવ્યું હતું. રાષ્ટ્રપિતા બિરુદ છે એ સુભાષચંદ્ર બોઝે આપ્યું હતું અને ઝવેરચંદ મેઘાણી દ્વારા બાપુનું બિરુદ આપવામાં આવ્યું હતું. આપણે આ ત્રણેય નામથી ગાંધી બાપુને હાલમાં ઓળખીએ છીએ. વર્ધા મહારાષ્ટ્રથી તેમને શિક્ષણ માટે બુનિયાદી શિક્ષણ પ્રથા અથવા પાયાની કેળવણીની પ્રથા આપેલી હતી. નથુરામ ગોડસે દ્વારા ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસના દિવસે બિરલા ભવન દિલ્હીમાં ગાંધીજીની હત્યા કરવામાં આવી હતી. તે દિવસ શહીદ દિવસ તરીકે ગણાય છે. તો હવે ગાંધીજીના Satyagrah છે. પહેલો Satyagrah છે ગુજરાતની અંદરનો મિલ મજૂર હડતાલ. આ બધા Satyagrah હવે આવશે એ બધા ગુજરાતના જ છે, એટલે કન્ફ્યુઝન ના રહીએ. છે મિલ મજૂર હડતાલ. અમદાવાદમાં મિલ મજૂર હડતાલ ઓગણીસો અઢારમાં થયેલું. એનું કારણ હતું પગાર વધારો. પ્લેગના રોગના કારણે મજૂરોની પગાર વધારાની માંગણી હતી, જેમાં મુખ્ય નેતા હતા મહાત્મા ગાંધીજી. પચાસ ટકા વધારાની માંગણી હતી, પણ પાંત્રીસ ટકા વધારવામાં આવ્યો અને બાવીસ દિવસની ભૂખ હડતાલ થયેલી હતી. આંદોલન બાદ મિલ મજૂર સંઘ નામની સંસ્થા બની હતી. ખેડા Satyagrah ખેડામાં થયેલો, નામ જ ખેડા Satyagrah છે, ઓગણીસો સત્તર અઢારમાં. કારણ હતું અતિવૃષ્ટિને કારણે પાક નિષ્ફળ ગયો હોવા છતાં પણ સરકારે પૂરો ટેક્સ લેવાનો આગ્રહ રાખ્યો. મુખ્ય નેતા હતા મહાત્મા ગાંધીજી, અન્ય નેતા હતા સરદાર પટેલ. વલ્લભભાઈ પટેલનો પ્રથમ Satyagrah ખેડા Satyagrah. બીજા હતા મોહનલાલ પંડ્યા, જે ડુંગળી ચોરનું વિરુદ્ધ ગાંધીજીએ આપ્યું હતું, અને રવિશંકર મહારાજ, તેમનો પણ પ્રથમ Satyagrah હતો. રવિશંકર મહારાજ ઉપનામ છે એના મુખ સેવક અને મુઠ્ઠી ઉચેરો માનવી ઉપર ઝવેરચંદ મેઘાણીએ માણસાઈના દીવા પુસ્તક લખ્યું. આ ઉપરાંત તે ગુજરાતના ઉદ્ઘાટક તરીકે પણ ઓળખાય છે. આ મહત્વના ફેક્ટ છે જે આમાં વણી લેવામાં આવેલા છે. એના પછીનો છે બોરસદ Satyagrah. બોરસદમાં ઓગણીસો ત્રેવીસમાં બોરસદ Satyagrah થયેલો. કારણ હતું બહારવટીઓના ત્રાસના કારણે રાખેલી વધારાની પોલીસનો અઢી લાખનો ખર્ચ લોકો પર નાખ્યો ટેક્સ સ્વરૂપે. મુખ્ય નેતા હતા બોરસદના મુખી ગોપાળદાસ અને અન્ય લીડર હતા મહાત્મા ગાંધીજી, મોહનલાલ પંડ્યા, રવિશંકર મહારાજ અને સરદાર પટેલ.
બારડોલી Satyagrah. બારડોલી Satyagrah ઓગણીસો અઠ્યાવીસ બારડોલીમાં થયેલો. કારણ હતું બાવીસ ટકા ખેડૂતો પર કર વધારો. મુખ્ય નેતા હતા સરદાર સરદાર વલ્લભભાઈ પટેલ. મુખ્ય નેતા તરીકે તેમનો પ્રથમ Satyagrah બારડોલી Satyagrah. અન્ય નેતા ગાંધીજી, મોહનલાલ પંડ્યા, રવિશંકર મહારાજ, જુગતરામ દવે, જેમને પત્રિકાઓ વહેંચેલી આ Satyagrah દરમિયાન. અને વેચડી આશ્રમના સ્થાપક પણ જુગતરામ દવે જ ગણાય છે. સ્ત્રી નેતા હતા મણિબેન પટેલ, જે સરદાર વલ્લભભાઈ પટેલના પુત્રી હતા. બોરસાદ સત્યાગ્રહમાં વલ્લભભાઈ પટેલને સરદારનું બિરુદ મળ્યું હતું. મોસ્ટ આઈએમપી ફેક્ટ છે આ. પછી છે સવિનય કાનૂન ભંગ, ઓગણીસો ત્રીસમાં થયો હતો, જેની અંતર્ગત દાંડી યાત્રા શરૂ થઈ બાર માર્ચ બુધવારના રોજ, પહોંચ્યા પંદર એપ્રિલ પાંચ એપ્રિલ, મીઠું ઉપાડ્યું છ એપ્રિલ. એનું કારણ હતું સવિનય કાનૂન ભંગ, મીઠાના કાયદાનો ભંગ કરવો. શરૂઆત સાબરમતી આશ્રમથી થઈ. દાંડી યાત્રામાં નીકળ્યા ત્યારે સાથીઓ હતા ઇઠોતેર વત્તા એક ગાંધીજી, અને પાછળથી ત્રણ લોકો જોડાયા હતા. શરૂઆત થઈ દાંડી યાત્રાની ત્યારે પ્રથમ ભજન હરિનો માર્ગ છે સુરાનો, પ્રીતમદાસનું ભજન છે, તે ગાઈને શરૂઆત કરવામાં આવી હતી. આશ્રમથી પ્રથમ સ્થળ અસલાલી આવ્યું હતું અને આશ્રમથી છેલ્લું સ્થળ કરાઠી. દાંડી યાત્રામાં ગાંધીજી પેલો પડાવ એટલે કે પેલો વિશ્રામ આરામ ક્યારે કર્યો હતો? કે દાંડી યાત્રાને થોભાવતા પરંતુ આરામનું ના કરતા. ગાંધીજીએ પ્રથમ આરંભ બુધવારે કર્યો, પછી સોમવારના દિવસે મૌન વ્રત પાળતા હતા. તે દિવસે દાંડી યાત્રામાં પ્રથમ વિરામ લેવામાં આવ્યો હતો. સવિનય કાનૂન ભંગ અંતર્ગત ગાંધીજી બે બહુ મોસ્ટ આઈએમપી વાક્ય બોલ્યા છે. હું કાગડા કૂતરાને મોતે મરીશ, પરંતુ સ્વરાજ લીધા વિના આશ્રમમાં પગ નહીં મૂકું, અને આજથી હું બ્રિટિશરોની ઇમારતમાં ઇમારતના પાયામાં લૂણો લગાડું છું. વારંવાર પૂછાય છે કયા Satyagrah અંતર્ગત આ વાક્ય બોલ્યા હતા, તો એ પણ મોસ્ટ આઈએમપી છે. મહાદેવભાઈ દેસાઈએ આ યાત્રાને બુદ્ધના મહાભિનિષ્ક્રમણ એટલે કે ગૃહત્યાગ સાથે સરખાવી છે. સુભાષચંદ્ર બોઝે નેપોલિયનની પેરિસ માર્ચ અને મુસોલિનીની રોમ માર્ચ જોડે સરખાવી હતી. ફ્રેન્ચ ક્રાંતિ સત્તરસો નેવ્યાસીમાં આવી હતી. સ્વતંત્રતા, સમાનતા અને બંધુતા ફ્રેન્ચ ક્રાંતિમાંથી મળેલ છે. ફ્રેન્ચ ક્રાંતિ એટલે પેરિસ માર્ચ. હવે છે ધરાસણા Satyagrah. ધરાસણા Satyagrah ઓગણીસો ત્રીસમાં થયો હતો. નેતા હતા ગાંધીજી, પણ તેમની ધરપકડ થઈ. ત્યારબાદ અબ્બાસ તૈયબજી મુખ્ય નેતા તરીકે આવ્યા, એમની પણ ધરપકડ થઈ. પછી સરોજિની નાયડુ મુખ્ય નેતા તરીકે આવ્યા અને એ આ સત્યાગ્રહમાં સફળ થયા. સરોજિની નાયડુ છે એ ભારતમાં બુલબુલ તરીકે ઓળખાય છે.
અને એક ફેક્ટ છે એના વિશે મહત્વનો કે ભારતના પ્રથમ મહિલા રાજ્યપાલ કોણ હતા? તો સરોજિની નાયડુ, અને એ ઉત્તર પ્રદેશના પ્રથમ મહિલા રાજ્યપાલ હતા. ધન્યવાદ. ગાંધીજી વિશેના મોસ્ટ ઓફ પ્રશ્ન આમાં કવર થઈ ગયેલા છે, છતાં પણ જો બાકી રહેતા હોય તો તમે અમને કોમેન્ટમાં જણાવજો. આના સિવાય એવું રહેશે તો બીજો ભાગ વિડીયોનો બનાવશું, ત્યારે ગાંધીજી વિશેનું કંઈ પણ હશે એ કવર કરી લેવા માટે ચોક્કસ ટ્રાય કરશું. તમને આ વીડિયો કેવો લાગ્યો એ અમને કમેન્ટમાં જણાવજો, અને જો તમને આ વીડિયો ગમ્યો હોય તો મિત્રો સુધી શેર કરજો. ધન્યવાદ.